જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે દુર્ગા સપ્તશતીનો આઠમો અધ્યાય વાંચશું. આપણે અધ્યાય શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો. તો આજે આપણે રક્તબીજનો વધ એ આપણે આજના અધ્યાયમાં જોશું. તો આજનો આઠમો અધ્યાય દેવી ભાગવત કથા પણ આને કહેવાય છે, તેનો આઠમો અધ્યાય આપણે સાંભળીએ. આઠમો અધ્યાય, રક્તબીજનો વધ. ધ્યાન. હું અર્ણિમા વગેરે સિદ્ધિમય કિરણોથી આવૃત દેવી ભવાનીનું ધ્યાન કરું છું. તેમના શરીરનો વર્ણ લાલ છે, તેમની આંખોમાં કરુણા લહેરાઈ રહી છે તથા તેમની ભુજાઓમાં પાસ, અંકુશ, બાણ અને ધનુષ્ય શોભી રહ્યા છે. ઓમ ઋષિ કહે છે, ચંડ અને મુંડ નામના દૈત્યોને માર્યા જવાથી તથા ઘણી બધી સેનાઓના સહાર લઈ જવાથી દૈત્યોના રાજા પ્રતાપી શુંભના મનમાં ઘણો ક્રોધ થયો. તેણે દૈત્યોના સમસ્ત સેનાને યુદ્ધ માટે કૂચ કરવાની આજ્ઞા આપી. તે બોલ્યા, આજે યુધાયુધ નામના છ્યાસી દૈત્ય સેનાપતિઓ પોતપોતાના સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કરે. કંબુ નામના દૈત્યોમાંથી ચોર્યાસી સેનાનાયકો પોતપોતાના સેનાઓ સાથે ઘેરાયેલા રહીને પ્રસ્થાન કરે. કોટીવીર્ય કુળમાં પચાસ અને ધૂમ્ર કુળના સૌ અસુર સેનાપતિઓ માર્યા આજ્ઞાથી પોતપોતાના સેનાઓ સાથે કૂચ કરે. કાલક, દ્રોહદ, મૌર્ય અને કાલકેય જાતિના અસુરો પણ યુદ્ધ માટે તૈયાર થઈ મારી આજ્ઞાથી તરત જ પ્રસ્થાન કરે. ભયાનક શાસન કરનારા દૈત્યરાજ શુંભે આ પ્રમાણે આજ્ઞાઓ આપી હજારો મોટી મોટી સેનાઓ સાથે યુદ્ધ માટે પ્રસ્થાન કર્યું. તેની અત્યંત ભયંકર સેનાઓ આવતી જોઈને દેવી ચંડિકાએ પોતાના ધનુષનો ટંકરાવથી પૃથ્વી અને આકાશની વચ્ચેનો ભાગ ગુંજાવી દીધો. હે રાજન, ત્યારબાદ દેવીએ સિંહ પર ઘણા જોર જોરથી ત્રાડો પાડવાનું શરૂ કર્યું અને પછી દેવી અંબિકાએ ઘંટરાવ કરી તે ધ્વનિને વિશેષપણે વધારી મૂક્યો. મનુષ્યનો ટંકરાવ, સિંહની ત્રાડો અને ઘંટરાવથી સમસ્ત દિશાઓ ગુંજી મૂકી. તે ભયંકર ધ્વનિથી દેવી કાલિકાએ પોતાના વિકરાળ મુખને વિશેષપણે પહોળું કર્યું તથા આ પ્રમાણે તેઓ વિજયીની બન્યા. તે ભયંકર ધ્વનિ સાંભળી દૈત્યોની સેનાઓ ચારે તરફથી આવીને ચંડિકા દેવી, સિંહ તથા કાલિકા દેવીને ઘેરી લીધા. હે રાજન, આની વચ્ચે અસુરોનો વિનાશ કરવા અને દેવતાઓનો અભ્યુદય કરવા માટે બ્રહ્મા, વિષ્ણુ અને કાર્તિકેય, વિષ્ણુ, ઇન્દ્ર વગેરે દેવતાઓએ શક્તિઓ કે જેઓ પોતાના અત્યંત પરાક્રમી અને બળવાળી હતી તેમના શરીરમાંથી પ્રગટીને તેમ તેમના જ રૂપોમાંથી દેવી ચંડિકા પાસે ગઈ.
જે દેવતાનું જેવું રૂપ, જેવી વેશભૂષાઓ અને જેવું વાહન છે, બરાબર તેવા જ સાધનોથી સંપન્ન થઈ તે તે દેવીઓ શક્તિઓના અસુરો સાથે યુદ્ધ કરવા લાગી. સૌથી પહેલાં હંસયુક્ત વાહન પર આરૂઢ થયેલી અક્ષરસૂત્ર અને કમંડળથી સુશોભિત બ્રહ્માજીની શક્તિથી ઉત્પન્ન થઈ કે જેને બ્રહ્માણી કહે છે. મહાદેવજીની શક્તિ વૃષભ પર આરૂઢ થઈ હાથોમાં શ્રેષ્ઠ ત્રિશૂળ ધારણ કરેલી, મહાનાગનું કંકણ પહેરેલી, મસ્તકમાં ચંદ્રરેખાથી વિભૂષિત થયેલી ત્યાં આવી પહોંચી. કાર્તિકેયની શક્તિ રૂપા દેવી જગદંબિકા તેમનું જ રૂપ ધારણ કરેલા શ્રેષ્ઠ મયુર પર આરૂઢ થઈ હાથમાંથી શક્તિ ધારણ કરી દૈત્યો સાથે યુદ્ધ કરવા માટે આવ્યા. આ જ પ્રમાણે ભગવાન વિષ્ણુની શક્તિ ગરુડ પર બિરાજમાન થઈ ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા, ધનુષ અને ખડગ ધારણ કરીને ત્યાં આવી. યજ્ઞવારાહનું અનુરૂપ રૂપ ધારણ કરનારા શ્રી હરિની જે શક્તિ છે તે પણ વારાહ શરીર પર ધારણ કરીને ત્યાં ઉપસ્થિત થઈ. નારસિંહની શક્તિ પણ નરસિંહા જેવું રૂપ ધારણ કરીને ત્યાં આવી. તેની ગરદનમાં પણ વાળના ઝટકાથી આકાશના તારા વિખરાતા હતા. આ જ પ્રમાણે ઇન્દ્રની શક્તિ હાથમાં વ્રજ લઈ ગજરાજ ઐરાવત પર આરૂઢ થઈને આવી. તેને પણ સહસ્ત્ર નેત્ર હતા. ઇન્દ્રના જેવું જ તેનું રૂપ હતું. ત્યારબાદ તે દેવી શક્તિઓના ઘેરાયેલા મહાદેવીજીએ દેવી ચંડિકાને કહ્યું, મારી પ્રસન્નતા ખાતર તમે સત્વરે આ અસુરોનો સંહાર કરો. ત્યારે દેવીના શરીરમાં અત્યંત ભયાનક પરમ ઉગ્ર ચંડિકા શક્તિ પ્રગટ થઈ. તે સેંકડો ગીધડાઓની જેમ અવાજ કરતી હતી. તે અપરાજિતા દેવીને ધુમાડિયા રંગનું જટાવાળું મહાદેવજીને કહ્યું, હે ભગવાન, તમે દૂત બનીને શુંભ અને નિશુંભ પાસે જાઓ અને તે અત્યંત ઘમંડી દાનવો શુંભ અને નિશુંભ બંનેને કહો તથા સાથોસાથ તેમના સિવાય જે દાનવો યુદ્ધ કરવા ત્યાં ઉપસ્થિત હોય તેમને પણ આ સંદેશો કહી સંભળાવો. હે દૈત્યો, જો તમે જીવતા રહેવા ઈચ્છતા હો તો પાતાળમાં પાછા જાઓ. ઇન્દ્રને ત્રણેય લોકનું રાજ્ય પરત મળી જાય અને દેવતાઓ યજ્ઞ ભાગનો ઉપભોગ કરતા હતા અને પોતે જે બળના ઘમંડથી યુદ્ધ કરવા ઈચ્છતા હો તો આવો, મારી શિવાઓ યોગીની તથા તમારા કાચા માંસથી તૃપ્ત થાઓ. જો કે દેવીએ ભગવાન શિવનું દૂતનું કાર્ય કરવા નિયુક્ત કર્યા હતા, તેથી શિવદૂતીના નામે સંસારમાં વિખ્યાત થઈ. તે મહાદેવતીઓ પણ ભગવાન શિવના મુખેથી દેવી વચનો સાંભળીને ક્રોધે ભરાયા અને જ્યાં દેવી કાત્યાયની વિરાજમાન હતા તે તરફ આગળ વધ્યા. ત્યારબાદ દૈત્યો રોષે ભરાઈને પહેલાં જ દેવી ઉપર બાણો, શક્તિઓ, વૃષ્ટિઓ વગેરે આયુધથી વૃષ્ટિ કરવા લાગ્યા. ત્યારે દેવીએ પણ રમત રમતમાં લીલાપૂર્વક જ ધનુષનો ટંકરાવ કર્યો અને તેમનાથી છોડેલા મોટા મોટા બાણો વડે દૈત્યોએ ચલાવેલા બાણો, શૂળો, શક્તિઓ અને પરશુઓને કાપી નાખ્યા. એ પછી દેવી કાલિકાએ તેમને આગળ જઈ શૂળના પ્રહારોથી શત્રુઓને ચીરી નાખવા લાગ્યા અને ખટવાગથી તેમનો કચરઘાણ કાઢવા રણભૂમિમાં વિચરવા લાગ્યા. દેવી બ્રહ્માણી પણ જે જે તરફ ખસતા હતા ત્યાં ત્યાં પોતાનું કમંડળ જળ છાંટીને શત્રુઓના તેજ અને પરાક્રમને નષ્ટ કરી દેતા હતા. તો માહેશ્વરીએ ત્રિશૂળથી અને વૈષ્ણવીએ ચક્રથી તથા અત્યંત ક્રોધે ભરાયેલી કુમારી કાર્તિકેયની શક્તિએ શક્તિથી દૈત્યોને સંહાર કરવાનું આરંભી દીધું. ઇન્દ્રની શક્તિના વ્રજના પ્રહારથી રહેસાઈ જઈ સેંકડો દૈત્યો દાનવો ધારાઓમાં વહાવતા ધરતી પર પટકાઈ પડ્યા. વારાહી શક્તિએ કેટલાય દૈત્યોને પોતાની માથામાં પ્રહારથી નષ્ટ કર્યા. દાંતોના અગ્રભાગ વડે કેટલાયની છાતી ચીરી નાખી અને કેટલાય દૈત્યો તેમના ચક્રના પ્રહારોથી કપાઈને હેઠા પડ્યા. નારસિંહી શક્તિ પણ પોતાના નખોથી અન્ય બીજાઓના મહાદૈત્યોને ફાડી નાખીને ખાતી અને સિંહ ગર્જનાની દિશાઓ અને આકાશમાં ગુંજાવતી યુદ્ધ ક્ષેત્રમાં વિચરવા લાગી. કેટલાય અસુરો શિવદૂતી શક્તિના પ્રચંડ અટ્ટહાસ્યથી અત્યંત ભયભીત થઈને ધરતી પર ઢળી પડ્યા અને પડ્યા પછી તે શિવદૂતી ત્યારે પોતાનો કોળિયો બનાવી દીધા. આ પ્રમાણે ક્રોધે ભરાયેલા માતૃગણો દેવી શક્તિઓના સમૂહને અનેક વિધિ ઉપયોગથી મોટા મોટા અસુરોને મર્દન કરતા જોઈ દૈત્ય યોદ્ધાઓ નાસભાગ કરવા લાગ્યા. માતૃગણોથી ત્રસ્ત દૈત્યોની યુદ્ધભૂમિમાંથી નાસતા નાસતા ભાગતા જોઈ રક્તબીજ નામનો મહાદૈત્ય ક્રોધે ભરાઈને યુદ્ધ કરવા માટે આવ્યો. તેમના શરીરમાં જ્યારે લોહીનું ટીપું પૃથ્વી પર પડ્યું ત્યારે ત્યાં તેના જેવો જ શક્તિશાળી બીજો એક મહાદૈત્ય પૃથ્વી પર પ્રગટ થયો. મહાદૈત્ય રક્તબીજના હાથમાં ગદા લઈ ઇન્દ્ર શક્તિ સામે યુદ્ધ કરવા લાગ્યા ત્યારે ઇન્દ્રિય શક્તિએ પોતાના વ્રતથી રક્તબીજને માર્યો. ત્યારે વ્રતથી ઘાયલ થયેલા તેમના શરીરમાંથી ઘણું બધું લોહી નીતરવા લાગ્યું અને તેમનામાંથી તેના જ જેવા રૂપવાળા અને પરાક્રમી યોદ્ધા ઉત્પન્ન થવા લાગ્યા. તેના શરીરમાંથી લોહીના જેટલા ટીપા પડ્યા તેટલા જ પુરુષો ઉત્પન્ન થયા. તે જ બધા રક્તબીજ જેવા વીર્યવાન અને બળવાન અને પરાક્રમી હતા. રક્તમાંથી ઉત્પન્ન થયેલા તે પુરુષ દૈત્યો પણ અત્યંત ભયંકર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા. ત્યાં માતૃગણો સાથે ઘોર યુદ્ધ કરવા લાગ્યા. ફરીથી જ્યારે વ્રજના પ્રહારથી રક્તબીજનું મસ્તક લાલ થયું ત્યારે લોહી વહેવા લાગ્યું અને તેમાંથી હજારો પુરુષ ઉત્પન્ન થઈ ગયા. વૈષ્ણવી શક્તિએ યુદ્ધમાં રક્તબીજ પર ચક્રોનો પ્રહાર કર્યો તથા ઇન્દ્રિય શક્તિએ દૈત્ય સેનાની પતિ ગદાથી ઘાયલ કરી દીધો. વૈષ્ણવીએ ચક્રથી ઘાયલ થવાથી તેના શરીરમાં જે લોહી વહ્યું તેનામાંથી તેના જેવા આકારવાળા જે હજારો મહાદૈત્યો ઉત્પન્ન થયા. તે બધા આખું જગત છવાઈ ગયું. કૌમારી શક્તિએ શક્તિથી, વારાહી શક્તિએ ખડકથી અને માહેશ્વરી શક્તિએ ત્રિશૂળથી મહાદૈત્ય રક્તબીજને ઘાયલ કર્યો. ક્રોધે ભરાયેલા તે મહાદૈત્યે રક્તબીજે પર ગદાથી બધું જ માતૃશક્તિ પર અલગ અલગ પ્રહારો કર્યા. શક્તિ, શૂળ વગેરેથી અનેક વાર ઘાયલ થવાથી તેના શરીરમાંથી જે રક્તધારાઓ પૃથ્વી પર વહી તેમાંથી અચૂકપણે સેંકડો હજારો ઉત્પન્ન થઈ ગયા. આ પ્રમાણે મહાદૈત્યના રક્તમાંથી પ્રગટ થયેલા અસુરો વડે સમસ્ત જગત વ્યાપ્ત થઈ ગયું. આનાથી દેવતાઓને ઘણો ભય થયો. તે દેવતાઓને ઉદાસ જોઈ ચંડિકા દેવીએ કાલિકાને શીઘ્રતાપૂર્વક કહ્યું, ચામુંડા, તમે પોતાનું મુખ હજી વધુ પહોળું કરો.
તથા મારા શસ્ત્રપાતથી પડતા રક્તબિંદુના તથા તેમના ઉત્પન્ન થતા મહાદૈત્યોને તમે પોતાના આતુર મુખમાંથી ભરખી જાઓ. આ પ્રમાણે રક્તમાંથી ઉત્પન્ન થતા મહાદૈત્યોને ભરખી જતા રહીને તમે યુદ્ધ ભૂમિમાં વિચરતા રહો. આમ કરવાથી તે દૈત્યનું સઘળું લોહી ક્ષીણ થઈ જશે અને પોતે નષ્ટ થઈ જશે. તે ભયંકર દૈત્યોના તમે જ્યાં ભરખી જશો તે નવા દૈત્ય ઉત્પન્ન થઈ શકશે નહીં. કાલિકાએ આ પ્રમાણે કહ્યા પછી દેવી ચંડિકાએ શૂળથી રક્તબીજને હણ્યો અને દેવી કાલિકાએ પોતાના મુખમાં તેનું રક્ત લઈ લીધું. ત્યારે તે દૈત્ય ત્યાં ગદાથી ચંડિકા પર પ્રહાર કરવા લાગ્યો, પરંતુ તે ગદા પ્રહાર જે દેવીના જરા પણ વેદના પહોંચાડી શકતો ન હતો. રક્તબીજના ઘાયલ શરીરમાંથી ઘણું બધું લોહી વહેવા લાગ્યું, પરંતુ જેવું તે વહ્યું તે તરત જ દેવી ચામુંડાએ પોતાના મુખમાં લઈ લીધું. રક્તપાતથી કાલિકાના મુખમાં જે મહાદૈત્ય ઉત્પન્ન થયા તેમના પર તેઓ ભરખી ગયા અને રક્તબીજમાં રક્ત પી ગયા. ત્યાર પછી દેવીએ રક્તબીજને કે જેનું રક્ત ચામુંડા દેવી પી લીધું હતું તેને વ્રજ, બાણ અને ખડક, વૃષ્ટિ વગેરે વડે હણી નાખ્યો. હે રાજન, આ પ્રમાણે શાસ્ત્રોથી સમુદાયથી ઘાયલ અને રક્તહીન થયેલા તે મહાદૈત્યને રક્તબીજ ધરતી પર ઢળી પડ્યો. હે નરેશ્વર, આનાથી દેવતાઓ અનુપમ હર્ષ પામ્યા અને તે પણ માતૃગણ તે અનુસરો અસુરોના રક્તપાનના મદથી ઉદ્ધત જેવો થઈ નૃત્ય કરવા લાગ્યો. શ્રી માર્કંડેય પુરાણમાંથી સાર્વણિક મન્વંતર કથા અંતર્ગત દેવી મહાત્મ્યનો રક્તબીજ વધ નામનો અઢાર આઠમો અધ્યાય સમાપ્ત. તો મિત્રો, આપણે આજે દેવી ભાગવત અધ્યાયનો આઠમો અધ્યાય સમાપ્ત કર્યો. કાલે ફરી મળશે મળીશું નવમા અધ્યાય સાથે, તે નિશુંભનો વધ છે. તો આવી જ ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી જાણવા માટે અને સાંભળવા માટે સદાય જોડાયેલા રહો પ્રાર્થના ચેનલ સાથે. જય માતાજી.